રાજ્યમાં ઠેર ઠેર ખનીજ ચોરીઓ થઈ રહી છે અને એમાં પણ અવ્વલ નામ આવતું હોય તો એ છે સુરેન્દ્રનગર. પરંતુ ન માત્ર સુરેન્દ્રનગર પરંતુ રાજ્યના ઘણા બધા એવા શહેરો છે જ્યાં બેફામ ખનીજ ચોરી થાય છે. ઘણી વખત આપણે જોતા હોય છે કે ખનીજ માફિયાઓ છે, કોઈ પણ અધિકારીની ટીમ છે ચેકિંગમાં જાય તો તેની રેકી કરતા હોય છે, તેમને ધમકીઓ આપતા હોય છે. અને ખાસ કરીને આપણે જોઈએ કે ચોટીલાના જે પ્રાંત અધિકારી છે તે સુરેન્દ્રનગરનો આખો જિલ્લો છે અને ખાસ કરીને થાનનો જે વિસ્તાર છે ત્યાં ખૂબ મોટા પાયે ખનીજ માફિયાઓ ચોરી કરતા હોય છે અને ખનન કરતા હોય છે, તેને લઈને કડક કાર્યવાહી કરે છે. પરંતુ godhraમાં પણ એવી જ ઘટનાઓ બને છે અને ત્યાં પણ અધિકારીઓની રેકી કરવામાં આવે છે અને રેકી કરવા માટે જે જાસૂસો રાખવામાં આવે છે તેને ખનીજ માફિયાઓ પૈસા આપે છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં જે ખનીજ છે તેની ચોરી થઈ રહી છે તેને લઈને અધિકારીઓ હવે એક્શન મોડમાં આવ્યા છે અને ઘણા બધા એવા ઓડિયો વાયરલ થાય છે, વિડીયો વાયરલ થાય છે જેમાં ખનીજ માફિયાઓ છે ક્યાંક અધિકારીઓની રેકી કરતા હોય તેના માટે જાસૂસો રાખતા હોય છે અને આ જાસૂસો છે તે આખી ડિજિટલ માધ્યમથી તેના જાણ કરતા હોય છે કે પ્રાંત અધિકારી છે અથવા કોઈ પણ અધિકારી છે તે પોતાની ઓફિસની બહાર નીકળે છે, ક્યાં જાય છે, તેની ગાડી ક્યાં જવાની છે, આખી રેકી કરી અને તેને ત્યાં સુધી મેસેજ પહોંચાડતા હોય છે. હવે આવી જ ઘટના છે ક્યાંક godhraમાં બની છે. ખનીજ mafia ગેંગના જાસૂસો દ્વારા સરકારી ગાડીઓના જે નંબર છે એની સાથેના અવરજવરના લોકેશનો છે એ ગ્રુપ દ્વારા જે મેસેજમાં મોકલવાનો ગોરખ ધંધો છે તે સામે આવ્યો છે. godhraના પ્રાંત અધિકારી બી એન મોદીએ સરકારી અધિકારીઓની જાસૂસીઓ કરવાના ખનીજ mafia ગેંગના કારસ્તાન સામે તપાસના આદેશો આપ્યા છે, આશ્વાસન આપ્યું છે. સૌથી પહેલા તો એ સાંભળીએ કે જે ઓડિયો વાયરલ થઈ રહ્યો છે અને તે અધિકારીની પ્રતિક્રિયા આવી છે, શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
બાસઠ સત્તર બારડોલીથી નીકળી છે ભાઈ હમણાં જ.
ભાઈ દુધવા બાજુ ચાલે છે બાસઠ સત્તર બારડોલીથી.
ચલો ભાઈ, બાસઠ સત્તર બારડોલીથી નીકળી.
સત્તર દુધવા એન્ટર થવાની તૈયારી છે ભાઈ.
ભાઈ ઓલી છસો વીસ ના મેસેજ નાખો, કેટલે પહોંચી?
તાલુકા વાળા ઉભા છે પૃથ્વી આગળ.
ભાઈ બાસઠ સત્તર દુધવાથી કરણા તરફ.
બાવા દેલોલ લઈને આવી જા.
ચલો ભાઈ દસ અગિયાર ઓફિસમાં એન્ટર.
ભૂતકાળમાં પણ આવી ઘટના godhra તાલુકામાં બનેલ હતી અને કાલોલ તાલુકામાં પણ એઝ અ પ્રાંત તરીકે હું જ્યારે વિઝિટ કરતો ત્યારે પણ આ પ્રકારની રેકીની વિગતો અમને મળેલ હતી. તે અનુસંધાને ભૂતકાળમાં પણ અમે કાર્યવાહી કરેલી છે અને સાયબર ક્રાઇમ અંતર્ગત અમે ગુનો પણ દાખલ કરેલ છે ભૂતકાળમાં. અને જસ્ટ હમણાં નજીકના ભૂતકાળની અંદર પણ આવી ઘટના પાછી બનવા પામેલ છે અને એના માટે વહીવટ વહીવટીતંત્ર સજાગ પણ છે, વહીવટીતંત્રને આની જાણ પણ છે. જેવી રીતે અમારી ઇન્વેસ્ટિગેશન પૂરી થશે અને જેમાં જેના નામો ખુલશે એના વિરુદ્ધમાં અમે કાયદાકીય કાર્યવાહી કરવાની તૈયારી છે.
પંચમહાલ જિલ્લામાં ખનીજ માફિયાઓ છે ફરી સક્રિય થયા છે. સરકારી અધિકારીઓની ગાડીઓની રેકી કરતા ઓડિયો મેસેજ અને વોટ્સએપ ગ્રુપ સામે આવ્યા છે, જેના પગલે વહીવટી તંત્રમાં ખળભળાટ મચ્યો છે. godhra પ્રાંત અધિકારી આ મામલે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, પરંતુ હવે જોવું રહ્યું કે જે પ્રકારે આ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, અધિકારી છે તે કહી રહ્યા છે કે કાર્યવાહી કરવામાં આવશે. કડક કાર્યવાહી થશે કે કેમ? કારણ કે જે પ્રમાણે ચોટીલામાં આખું કહેવાય છે ધંધા ચાલતા હતા, હવે ખનિજ માફિયાઓમાં ક્યાંક ખોફ જોવા મળી રહ્યો છે. એટલે શહેરો છે રાજ્યના ત્યાં અલગ અલગ જગ્યાએ ભ્રષ્ટાચાર અને કૌભાંડો અને બિનકાયદેસર જે પ્રવૃત્તિઓ છે તે તો થઈ જ રહી છે, ત્યારે અધિકારીઓ આવા કડક એક્શન લે છે કે કેમ તે જોવું. આવા જ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.